વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ સવારે ગુજરાત રાજ્યના એકસો આઠ સ્થળો પર તેમજ મોઢેરા સૂર્યમંદિરના દ્વારે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને સૂર્ય નમસ્કારનો રાજવ્યાપી કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે મહીસાગર જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા તાલુકા ખાતે પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુંવરબાઈ ડિંડોર દ્વારા જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સૂર્ય નમસ્કાર અને યોગાભ્યાસ કરાયા હતા. ત્યારે આજનો આ રાજવ્યાપી કાર્યક્રમ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો છે, જે બધા માટે ગૌરવની વાત છે. આ પ્રસંગમાં પંચમહાલ જિલ્લાના સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા તાલુકાના પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક, કલેક્ટર મહામંત્રી પ્રદીપસિંહ બાપુ સહિત મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ શરૂ થયું છે બે હજાર ચોવીસ, અને એની પ્રભાતે સૌને હું શુભેચ્છા પાઠવું છું. આજે આપણી ગુજરાત સરકાર યોગ બોર્ડના માધ્યમથી જે રોગને પડકાર સૂર્ય નમસ્કારના શીર્ષક સાથે જે સ્પર્ધા યોજવામાં આવી હતી તમામ જિલ્લાઓમાં, જિલ્લા કક્ષાના કાર્યક્રમ પૂરા કરી આજે રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ સન્માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વડનગર સૂર્ય મંદિર મોઢેરાથી એની શરૂઆત કરવામાં આવી અને એના ભાગરૂપે અમારા મહીસાગર જિલ્લામાં આજે આજે ગુલાબી ઠંડીમાં આજે સૂર્ય નમસ્કારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં અમારા સન્માન્ય સાંસદ સભ્યશ્રી, અમારા પ્રમુખશ્રી જિલ્લાના અને અમારા વહીવટી તંત્ર અને અમારા યોગ પ્રેમીઓ સૂર્ય નમસ્કાર કરવા માટે બધા પધાર્યા. એમને મારી શુભેચ્છા અને નવા વર્ષની પણ શુભકામના પાઠવું છું. અને આ રોગને પડકાર સૂર્ય નમસ્કાર એ આપણા જીવનનો આપણે ભાગ બનાવીએ. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવાનું પણ નક્કી કરીને પૂરા વિશ્વએ એમની એમને માન્યતા આપી અને યોગ દિવસ આપણે ઉજવીએ છીએ. આજે આજે પણ આજે ગુજરાતે જે માર્ગદર્શન કર્યું છે પૂરા દેશ અને વિશ્વ માટે કે Guinness Book of World Record પણ આજે નોંધાયો છે કે એક સાથે આપણા એકસો આઠ સ્થળો પર આજે રોગને પડકાર સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ પૂરા ગુજરાતમાં યોજાયો છે અને એમાં તમામ ભાગ લેનારા મારા યોગ પ્રેમીઓને હું પણ શુભેચ્છા પાઠવું છું.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar. અઠ્યાવીસ નંબર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.